વલસાડના ઉમરગામ તાલુકાના ઝરોલી ખાતે ડેરી સહકારી મંડળી કાપડીવાડાના સભાખંડમાં 10:30 કલાકે ગાલવા કંપનીના ડિરેક્ટર અને અનસ્ટોપેબલ ઇન્ડિયા ફાઉન્ડેશનના ફાઉન્ડર મેહુલ મકવાણાના અધ્યક્ષતા હેઠળ તથા ભાજપ અગ્રણી જયંતિભાઈ ધોડી, ઉપસરપંચ અંતુ ઓઝરિયા રિયા, માજી સરપંચ મહેશ ડોંગરકાર, માજી ઉપસરપંચ ધીરુ ધોડી, હરેશભાઈ ગિંભલ, વિલેશ વાહુત, વિજય ઘોડીની ખાસ ઉપસ્થિતિએ સગર્ભા માતાઓને પોષણયુક્ત કીટનું વિતરણ કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જો કે 31 ઓગસ્ટ 2024એ gandhidham માં ગાંધીનગરમાં યોજાયેલ રાષ્ટ્રીય પોષણ અભિયાન અંતર્ગત અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સગર્ભા માતાઓની સેવા અને મદદ અર્થે આપેલ સંબોધન થકી મેળવેલ પ્રેરણા દ્વારા ઉમરગામ પંથકના ત્રણ ગામ ઝરોલી, ધનોલી અને તલવાડાની 100 જેટલી સગર્ભા માતાઓને ગર્ભધારણ સમય દરમિયાન જરૂરી અલગ અલગ પ્રકારના પોષણયુક્ત આહારની કીટનું વિતરણ કરી અવિરત કાર્ય કરવામાં આવ્યું હતું. સાથે સગર્ભા માતાઓને આ કીટ વિતરણ કાર્યક્રમ બાદ પણ આવી જ અવિરત સેવા 9 મહિના સુધી કરશેના ધ્યેય સાથે ઉપરોક્ત અભિયાનને આ વિસ્તારમાં આગળ ધપાવવા સેવા કાર્યરત રહીશુંનું સુંદર માર્ગદર્શન કંપનીના ડિરેક્ટર મેહુલ મકવાણા ઉપસ્થિત સગર્ભા માતાઓને ગામના સરપંચ સહિત મોટી સંખ્યામાં હાજર બહેનોને આપી હતી.
નો કાર્યક્રમને શાના માટે થઈને અહીંયા ઊભા છો?
માનનીય વડાપ્રધાન શ્રી 2018માં 8 માર્ચના રોજ રાષ્ટ્રીય સુપોષણ અભિયાનની શરૂઆત કરી હતી. તો અભિયાનનો હેતુ એવો હતો કે નરેન્દ્રભાઈ હંમેશા જ્યારથી વડાપ્રધાન અને મુખ્યમંત્રી રહ્યા ત્યારથી દરેક નાનામાં નાના માણસની ચિંતા કરતા રહ્યા છે. તો ચિંતા કરે એમનો વિષય એવો હતો કે ભાઈ, બાળક જન્મે છે ત્યારથી એમને આપણે સુપોષણ આપીએ એના કરતાં સગર્ભા માતા જ જ્યારે સગર્ભા હોય ત્યારથી જ એમને સુપોષણ આપવાની કીટો કે એમને જરૂરી પોષણ મળી રહે એવી વસ્તુ આપણે આપવાનું ચાલુ કરીએ તો જન્મનાર બાળક અને માતા બંનેનું સ્વાસ્થ્ય અને આરોગ્ય સારું રહે. અચ્છા, બાળક જન્મે છે ત્યાર પછી બાળકને પણ એની ખૂબ સારી અસર એના આરોગ્ય પર થાય છે. એ બાબતથી આપણે સપ્ટેમ્બર મહિનાને સુપોષણ માહ તરીકે ઉજવવામાં આવે છે. એ સંદર્ભે અમને નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને માનનીય મુખ્યમંત્રી શ્રી તરફથી પ્રેરણા મળી, એટલે હવે અમે આજથી ઝરોલી ગામે આજે 4 તારીખથી ઝરોલી, ધનોલી અને તલવાડા ગામની સગર્ભા બહેનોને અંદાજે 100, 90થી 100 જેટલી સગર્ભા બહેનો છે તેને અમને કીટ આપવાના છે. અચ્છા, આ કાર્યક્રમની ખાસ વસ્તુ એ છે કે જ્યારે અમે એમને પહેલા મહિને કીટ આપીએ છીએ તો એમના નવમા મહિના સુધી એમને કીટ દર મહિને એમના જાતે એમના ઘરે પહોંચતી થઈ જશે. હવે ધારે કે કોઈ સગર્ભા બેન 3 મહિનાથી અત્યારે કીટનો ચાલુ થશે તો એમને 3થી લઈને 9 મહિના સુધી મળશે. એટલે 9 મહિના સુધી અમે એમના ઘરે જઈને આપશું. જે રીતે સરકાર પ્રો ગવર્નન્સ કરે છે, તો અમે એક કાર્યક્રમ કર્યો, અમે બી પ્રો ગવર્નન્સ કરીને અમે સીધા એમના ઘરે જઈને પહોંચાડે. આવું રાજ્યના 33 જિલ્લાઓમાં દરેક જિલ્લાઓએ 100 100 બહેનોને અમે આ કાર્યક્રમ કરીને 9 મહિના સુધીનો આહાર સુપોષણ વાળો પહોંચાડવાના છે.
આ કોણ કરી રહ્યું છે આ કાર્યક્રમ?
આ કાર્યક્રમ હું પોતે મેહુલ મકવાણા, અનસ્ટોપેબલ ઇન્ડિયાનો ચેરમેન છું. હું જાતે મારા પોતાના ખર્ચમાંથી જ કરી રહ્યો છું. આમાં કોઈ જાતનો કોઈની સાથે હાલ પૂરતું સીએસઆર એક્ટિવિટી કે કશું જ જોડાયેલું નથી. ભવિષ્યમાં જો અમને લાગશે તો અમે જન ભાગીદારી માટે કાર્ય કરશું અને લોકોને જોડવા માટે પ્રયત્ન કરશું. જો જન ભાગીદારીથી લોકો જોડાય છે તો કાર્યક્રમનો વ્યાપ પણ વધશે અને લોકોને વધુ સુધી અમે લોકો સુપોષિત કરી શકશું. હાલ પૂરતું તો અમે જાતે જ કરી રહ્યા છીએ.
અત્યાર સુધી કેટલા લોકોને આ સુવિધા પૂરી પાડી છે?
અત્યાર સુધીમાં આ પહેલો જ મારો કાર્યક્રમ છે કે જે આ અનુસંધાનમાં મારો પહેલો કાર્યક્રમ છે કે જેમાં અમે આજથી ઝરોલી ગામમાંથી 80થી 100 બહેનોને અમે આજે કીટનું વિતરણ કરવાના છીએ.
ખાલી ઝરોલી ગામમાં છે કે આજુબાજુ ઉમરગામ તાલુકાના અન્ય ગામો?
ઝરોલી ગામની સાથે ત્રણ ગામ છે. ઝરોલી ગામને લાગતા લગતા valsad જિલ્લાના જે છેવાડાનું ઉમરગામ તાલુકો કહેવાય એના ત્રણ ગામ છે, ઝરોલી, તલવાડા અને ઝરોલી, તલવાડાનું શું છે, ધનોલી ગામ.
આજે અહીંયા કુપોષણ બાબતે કાર્યક્રમ થઈ રહ્યો છે, તો શું કહેશો આ બાબતે?
મારું નામ જયંતિભાઈ જમસુભાઈ પટેલ. હું ચોરલી ગામના આગેવાન તરીકે કામ કરું છું અને જે આપણા મુખ્યમંત્રી અને પીએમ નરેન્દ્રભાઈ મોદી કુપોષણ માટે દરેક ગામડામાં આશા વર્કરથી માંડીને ઘરે ઘર જઈને એ લોકોને પહોંચાડે છે. એ લોકોનો જે બી હોય એનો પ્રોટીન મળે એના માટે આપણે સરકાર કામ કરે છે. પણ આપણા ચોરલી ગામના એક કંપનીના ડાયરેક્ટર છે મકવાણા સાહેબ, એમના થ્રુથી દરેક ગામમાં કુપોષણ અટકે એના માટે જે બી તલવાડા, ધનોલી, ઝરોલી અને કીટ આપતા છે, એના દર વર્ષે આપતા રહે અને જે જે નેક્સ્ટમાં બીજા બી આવા પ્રેગ્નેન્ટ એ લોકોને મળે એવા આપણે ગામ તરફથી આશા રાખીએ છીએ અને એવા આપતા રહે અને દર મહિને એ લોકો આપવા માટે આશ્વાસન કર્યું છે. એટલે એવા ગામ માટે એમનો મેં ખૂબ ખૂબ આભાર માનું છું.
હા સાહેબ, આમાં કેટલી કીટો વિતરણ કરવામાં આવે?
કમસે કમ 90થી 100 સુધી કીટ વિતરણ કરશે અને એ લોકો પહેલું આપણું ગામ ચોઈસ કર્યું છે, એટલે એમને મેં ખૂબ ખૂબ ગામ વતી આભાર માનું છું.